રાજ્યમાં પવિત્ર એવા અંબાજી મંદિર ખાતે એકાવન શક્તિપીઠ મહોત્સવમાં ભાગ લેવા વિધાનસભાના સભ્યો પહોંચ્યા હતા, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી સતત છ દિવસમાં બીજો અંબાજીનો પ્રવાસ કરી રહ્યા છે. આ દરમિયાન મુખ્યમંત્રીએ સંધ્યા આરતીના દર્શન કર્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રી સહિત મંત્રીઓએ આરતી કરી અંબાજીના દર્શન કર્યા હતા. તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા આયોજન કરાયું છે. ગાંધીનગરથી વોલ્વો બસમાં તમામ મંત્રીઓ, વિધાનસભા અધ્યક્ષ અને દંડક સહિત ધારાસભ્યો અંબાજી પહોંચ્યા હતા, જેના સાથે જ ગબ્બર ખાતે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. હાલમાં અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં ગબ્બર ખાતે એકાવન શક્તિપીઠના અલગ અલગ મંદિરોમાં પૂજા માટે ગોઠવણી કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ગબ્બરના ટોચે અખંડ જ્યોત પર પૂજા માટે પહોંચ્યા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો સહિત ભાજપ મંડળ પણ જોડાયું છે. એકાવન શક્તિપીઠના દરેક મંદિરો અને સંકુલોમાં પૂજા અર્ચના કર્યા બાદ તમામ આગેવાનો શોમાં પહોંચ્યા હતા. તમામ વિધાનસભાના સભ્યો લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં પહોંચ્યા હતા. સમગ્ર ગુજરાત માટે ઐતિહાસિક ઘટના એ છે કે સમગ્ર વિધાનસભાના તમામ સભ્યો એક સાથે એક કાર્યક્રમમાં આવ્યા છે.
લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આજે ગુજરાત વિધાનસભાના સૌ સભ્યો, સૌ ધારાસભ્યો, મંત્રીઓ સાથે મળીને માં અંબાના ચરણોમાં વંદન કરવા, પૂજા અર્ચના કરવા માટે અંબાજી ખાતે આવેલ છે. એકાવન શક્તિપીઠની યાત્રા આખો વર્ષ ગુજરાતના મા અંબાના ભાવિ ભક્તો આ એકાવન શક્તિપીઠની યાત્રામાં જોડાવા માટે આ ઘડીની રાહ જોતા હોય છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, દેશના લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મા અંબાના ધામમાં અંબાજીના ગબ્બરની પાવન ભૂમિ પર એકાવન શક્તિપીઠના મંદિરો બનાવવામાં આવ્યા. આ મંદિરો આબેહૂબ કામાખ્યા જાઓ કે પછી શક્તિપીઠના કોઈ બી મંદિરમાં જાઓ, આબેહૂબ એ જ પ્રકારના મંદિર, મંદિરની જે પરંપરાઓ છે એ જ પરંપરાઓથી અહીંયા પૂજા અર્ચના, વિધિ, આરતી તમામ પ્રકારે દરરોજ આ મંદિરોમાં જે કોઈ આસ્થા ત્યાં સંભાળવામાં આવે છે એ જ પ્રકારે અહીંયા બી એ જ વિધિઓને પ્રકારે આ મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. આ એકાવન શક્તિપીઠની યાત્રા આ વર્ષે તમામ રેકોર્ડો તોડી ચૂકી છે. પહેલા દિવસે બે લાખથી વધારે ભાવિ ભક્તોએ મા અંબાના ચરણોમાં વંદન કર્યા, એકાવન શક્તિપીઠની યાત્રામાં ભાગ લીધો. બીજા દિવસે અઢી લાખ, કાલે બે લાખ ને એકસઠ હજાર લોકો, આજે ત્રણ લાખથી વધારે લોકો આ યાત્રામાં ભાગ લેશે. આજે મુખ્યમંત્રી શ્રી જોડે ગુજરાત વિધાનસભાના સૌ ધારાસભ્યો જ્યારે અંબાજી આવ્યા છે, અલગ અલગ ધારાસભ્યો, અલગ અલગ મંત્રીઓ એ આ એકાવન શક્તિપીઠના અલગ અલગ મંદિરો પર જઈને પૂજા અર્ચના અને વિધિ કરશે અને રાત્રે લાખો દીવાઓથી માં અંબાની આરતીમાં ભાગ લેશે. મારી ગુજરાતની સૌ જનતાને વિનંતી છે, એકાવન શક્તિપીઠની યાત્રા એ આ અદ્ભુત અવસર છે. આખા વર્ષ દરમિયાન તમે જ્યારે અંબાજી માતા અંબાજી આવો માં અંબાના દર્શન કરવા માટે, ત્યારે જરૂરથી ગબ્બર ખાતે તમે તમારા પરિવારજનો જોડે, માતા પિતા જોડે, દીકરા દીકરી જોડે આ એકાવન શક્તિપીઠની પૂજા અર્ચના કરવા માટે જરૂરથી પધારજો. દરેક પરિવાર માટે એકાવન શક્તિપીઠના જુદા જુદા મંદિરો સુધી જવું, પહોંચવું એ શક્ય નથી હોતું. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ સૌ પરિવારજનો માટે, એમની આસ્થા માટે, એમના સૌની વર્ષો વર્ષની જે બાધાઓ હોય, જેમને પોતે વર્ષોથી બાધા લીધી હોય કે મારા બાપ બાપુજી જોડે, દીકરા દીકરી જોડે જઈને માં કામાખ્યા દેવીના દર્શન કરીશ, અહીંયા આ શક્તિપીઠ મંદિરે જઈશ, એ બધા જ મંદિરો ગબ્બર પર્વત ખાતે પ્રાણ પ્રતિષ્ઠા પછી તમામ પ્રકારની વિધિ, અર્ચના, પૂજા કરવાનો આપ સૌ માટે અવસર છે. આ એકાવન શક્તિપીઠની યાત્રામાં આજે ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો જોડે લાખો લોકો માં અંબાની પૂજા અર્ચના કરશે અને એકાવન શક્તિપીઠની યાત્રા માટે આજે સૌ ધારાસભ્યશ્રીઓ, મંત્રીઓ પગપાળે આ યાત્રાનું પ્રયાણ કરશે.